જે ડીજીપી એક્સટેન્શન ઉપર એક્સટેન્શન મોજ લઈ રહ્યા છે શું બીજા કોઈ લાયક નથી ડીજીપી ને બીજા લોકોની છ છ મહિના સુધી એક્સ્ટેન્શન તમે લઈને બીજાની જે ડીજીપી બનાવવાના સપના છે એ રોડી રહ્યા છે માનનીય ડીજીપી શ્રી એ કેમ રોડી રહ્યા છે ખબર પડી એમણે માત્ર ભાજપની ચાપલુસી કરવી છે દલાલી કરવી છે ડીજીપી ને ડીજીપી શું સમજે છે પોતાની જાતને ભાજપ કે સેમ પોલીસ ચાલશે ભાજપ કે સેમ પોલીસ ચલાવશે ખેડૂતો ઉપર માર મારશે લાઠીજાત તો કરશે અને ખેડૂતોને એના હકનું આંદોલન પણ નહીં કરવા દે આ ડીજીપી શ્રી જે ભાજપની આશીર્વાદથી જે એક્સેન્સન ઉપર એક્સન્શન લઈ રહ્યા છે એ માત્ર ને માત્ર ભાજપની દલાલી કરી રહ્યા છે એના આઈજી એના એસપી એ ભ્રષ્ટાચાર તો રોકી નથી શકતા અઢળક સંપત્તિ આઈ આઈપીએસ હોય બનાવી છે એ ક્યાંથી બનાવી છે ભાજપના નેતાઓ અને બધા મિલીભગતથી બનાવે છે એટલે એમના આદેશથી રાત્રે ગૃહમંત્રીને મુખ્યમંત્રીને તો કહેવા જેવું જ નથી એમણે તો મને લાગે છે ગુજરાતને જાણે રેઢું બનાવી દીધું છે પણ આ એક્સટેન્શન છે જે ડીજીપીને ભાજપના આશીર્વાદથી મળ્યું છે એના કારણે અત્યારે હાલત એવી બની ગઈ છે કે ગુજરાતમાં પોલીસ બેફામ થઈ ગઈ છે લોકોને લૂંટે છે લોકોને મારે છે લોકો સાથે અત્યાચાર કરે છે આંદોલનને કચડી નાખે છે મારે ડીજીપી શ્રીને પૂછવું છે તમે છ મહિનાનું એક્સ્ટેન્શન લધું બીજા છ મહિનાનું લેશો પછી શું કરશો તમારા સંતાનો પણ તમને પૂછશે કે આનામાં લો ભાજપ ભાજપની દલલી કરવા માટે તમને કાયદો અને વ્યવસ્થા બંધારણના શપથ લીધા છે તમે અને તમે કરો છો શું